તો તાલાલા નગરપાલિકા દ્વારા જેપુર ગામની સરકારી પડતર જમીનનો કચરો નાખવા માટે ફાળવવામાં આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ છે. જેપુર અને ખીરધાર ગામના લોકો એકત્ર થઈ આ નિર્ણય સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ડેપ્યુટી કલેક્ટર દ્વારા જેપુર ગામની સર્વે નંબર 82 P3 જમીન તાલાલા નગરપાલિકાને ડમ્પિંગ સાઇટ તરીકે ફાળવવામાં આવી હતી. આ વિસ્તાર સિંહોની અવરજવર તેમજ જંગલ વિસ્તારની નજીક આવેલો હોવાથી વન્ય પ્રાણીઓના જીવને ખતરો ઊભો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે જો નગરપાલિકાનો કચરો અહીં ઠલવાશે તો પર્યાવરણને ભારે નુકસાન પહોંચશે. ત્યારે ગામના લોકોએ સ્પષ્ટ માંગ કરી છે કે ફાળવવામાં આવેલી જમીન અંગેનો હુકમ તાત્કાલિક રદ કરવામાં આવે.
હાલમાં જ તાલાળા નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતના ફોલો કર્યા વગર, નિયમ વગર, આ તમે જોઈ શકો છો કે આ તાલાળાનો જે વેસ્ટેજ જે કચરો છે જૂનો, તે આ 4-5 ટ્રેક્ટર જેટલો ખુલ્લેઆમ નાખવામાં આવેલો છે. હવે આજુબાજુમાં તમે જોઈ શકો છો કે આખું પર્યાવરણ છે, એમાં આજુબાજુમાં આ જે નદી આવેલી છે, જે કોરિડોર વિસ્તાર છે, બરોબર? અને આ વિસ્તારમાં કાયમ માટે હરણ, શિકારા, રોજ, દીપડા, સિંહ, સસલા, શિયાળ જેવા વન્ય પ્રાણીઓ, જે મૂંગા પ્રાણીઓ છે, એના જાનનું જોખમ આ તાલાળા નગરપાલિકા દ્વારા જે કરવામાં આવેલું છે. જેથી અમોએ આ બાબતે એ 22/9/2025નો હુકમ રદ કરવા માટે સમગ્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીથી લઈ અને girsomnath જિલ્લાના અધિકારીઓશ્રીને અમે આ બાબતે લેખિતમાં રજૂઆત કરેલી છે.